કોલરવાળું બ્લાઉઝ કરવાનું છે. આમાં આખું આ જો આવી રીતના માપ છે, આના ઉપરથી આપણે કોલરવાળાનું માપ લેવાનું છે કે કેવી રીતના કોલરવાળાનું માપ લેવાનું. મેં તો બોડી માપમાંથી લીધું છે. શોલ્ડરનું માપ લઈને પછી એમાંથી અડધું કરવાનું છે. આ તો ખાલી તમને માપ લેવા કેવી રીતના બ્લાઉઝનું માપ લેવાનું, મેં તમને દર વિડીયોમાં હું તમને બતાવું કેવી રીતના માપ લેવાનું. આ જો એવી રીતના એનું, અને બ્લાઉ કોલરવાળું બ્લાઉઝ હોય ને તો એનું કસ્ટમરનું જે શોલ્ડર હોય ને એનું જ માપ લેવાનું, કેમ કે આમાંથી તમને નહીં આવી રીતના તમે આખું બ્લાઉઝ મૂકીને કરશો ને તો શોલ્ડર મોટું થશે. એટલે એમાં એ તો તમને ખાલી એક સમજાવી દઉં કે એવી રીતના તમારે માપ લેવાનું. આ જો લંબાઈનું માપ લેવાનું, જો પછી અહીંયાથી ચેસ્ટનું માપ લેવાનું, પછી આગળ અહીંયાથી ખંભાનું. આ તો પ્રિન્સેસ કટ છે ને એટલે આમાં યોગ નથી, યોગ હોય ને તો આપણે નીચે યોગનું માપ લઈ લેવાનું. પછી અહીંથી ખંભાનું માપ લેવાનું ઉપરથી, પછી આગળનું ગળું અને આ પાછળનું ગળું. હવે આ જ આવી રીતના જે માપ લીધું ને આ જ માપથી આપણે હવે ડ્રોઈંગ કરવાનું હોય. સૌથી પહેલાં આપણે પાછળનું ડ્રોઈંગ કરવાનું છે. હાલો, જો પહેલાં સૌથી પહેલાં આપણે આ ઘડી બાજુથી જ પાછળનું ભાગનું માપ લેવાનું છે ને, તો આ કાપડનું ઘડી હોય ને એ ઘડી બાજુથી જ માપ લે, આમ ખુલે ને એ બાજુથી માપ નહીં લેવાનું છે. આપણે પહેલાં પાછળનું કટ કરી, દર વખતે આપણે આગળનું. જો સૌથી પહેલાં આપણે લંબાઈનું માપ લેવાનું, ચૌદ છે એટલે પંદર ઉપર પંદર ઉપર આપણે ટીક કરવાનું. પછી શોલ્ડર છે, જો આખું માપ લીધું હતું ચૌદનું હતું એટલે એનું અડધું કરવાનું એટલે સાત, જો સાત ઉપર. અને હવે આ કોલરવાળું છે ને એટલે એમાં આર્મોલ્ટ વધારે રાખવાનું, એટલે એમાં આર્મોલ્ટ આવશે સાડા છ, જો સાડા છનું આર્મોલ્ટ આવશે. અને પછી અહીંથી આપણે છાતીનું માપ સાડા આઠ અને અહીંથી આપણે અઢી ઇંચનું વધારાનું, નીચે એવી રીતના સાડા આઠનું આપણે અને અઢી ઇંચનું વધારાનું. હું તમને મેં આર્મોલ્ટ કેમ મોટું કર્યું છે હું તમને જો હમણાં હું બતાવું. જો આવી રીતના. અને પછી આપણે જે આર્મોલ્ટ લીધું છે ને ત્યાંથી જ આપણે પહેલાં અંદર પોણા ઇંચ જેવું, ડ્રેસ હોય તો એક ઇંચ, આ બ્લાઉઝ છે ને એટલે એ અડધું ઇંચથી એક લીટી વધારે, જો આટલું અહીંયા ક્રોસમાં લેવાનું. હવે આગળનો ભાગ છે ને એટલે અહીંથી જ આપણે આ નીચે જ્યાંથી ક્રોસ લીધું છે ને ત્યાંથી જ એક ઇંચ ગોલનું શેપ આપી દેવાનું. અને અહીં સીધું સ્ટ્રેટ નહીં રાખવાનું, હું બધી વિડીયોમાં અહીંથી જો સેજ આમ ગોલ શેપ આપવાનું. પછી અહીંથી હવે આમાં અડધું ઇંચ આપણે ક્રોસ કરવાનું. આ આપણે જો આ અહીંયાથી લીધું છે ને સાડા છનું છે, છનું આર્મોલ, એમાં હવે અહીંયાથી આપણે અડધું ઇંચનું, અહીંયાથી પોણા ઇંચનું ક્રોસ લેવાનું છે. અને આગળનું ગળું આમાં ત્રણનું, પેક ગળાવાળું છે ને એટલે આગળનું ગળું ત્રણ, અને પછી અહીંયાથી એટલું બધું ક્રોસમાં આવશે. જો આટલું એમાં ક્રોસ કટિંગ કરે એટલે કોલરમાં ખંભોય ન પડે અને એકદમ સરસ રીતે. પછી આગળનું ગળું છ, હજી હાલો હવે જો આગળનું એક ઇંચ લઈને આગળનું આ ગોલ ગળું, આમાં તમે બીજું ગળું આ કોલરવાળું છે એટલે આમાં આપણે સ્વીટ હાટે ગળું કરીએ કે જો આવી રીતના ત્રણ ઉપર મૂકીને, ત્રણ ઉપર મૂકીને ને અડધું ઇંચ અંદર આ બાજુ જઈને ક્રોસમાં, પછી જો આ સ્કિલથી તમે આ સ્વીટ હાર્ટ ગળું તમે આવી સ્વીટ હાર્ટે કોલરમાં સ્વીટ હાર્ટ ગળું વધારે હાલે છે. જો આવી રીતના એક ગોલ ગળું અને એક આ આવી રીતના સ્વીટ. પછી ઉપરથી દસ ઉપર પોઈન્ટ મૂકવાનું. જો દસ ઉપર મૂકીને અને અહીંથી દોઢ ઇંચનું થવું જોઈએ. જો અહીંથી આ દોઢ ઇંચનું થઈ ગયું, આ દોઢ ઇંચ. પછી અહીંયાથી આપણે ટીક ટીક કરવાનું. જો આ ટીક કરીને આમાં, અને જેટલી સિલાઈનું આવશે એટલી એટલી આ સિલાઈનું આ થઈ ગયું આપણે. અને આના જ સામે આ જો મેં પાછળનું આખું ડ્રોઈંગ કર્યું છે, પણ મેં તમને આગળનું ગળું કેવી રીતના આવે ને આમાં ને આમાં મેં તમને આગળનું એ સમજાવી દીધું છે કે આવી, કેમ કે સેમ આવી જ રીતના આ જ કટ પાછળમાં આવશે, આગળમાં આપણે આ ઘડી ખુલે ને એ બાજુથી આગળનું લેવાનું છે, એટલે આ જ ફર્મો આપણે આગળને મૂકીને કરવાનું છે. મેં તમને આજમાં તમારી વિડીયો બહુ મોટી ન થાય એટલે મેં આવી રીતના આમાં સમજાવી દીધું છે. તમે સ્ક્રિપ્ટ કર્યા વગર જોજો. આ જો આમાં આગળનું સમજાવી દીધું, હવે સેમ પાછળનું. હવે આમાં મેઇન જે સ્લીવ, લોંગ સ્લીવની લાંબી સ્લીવ કરવાની છે કટિંગ, એ હું તમને કરાવું.
તમારે મોડું નથી થતું ને સાધના?
હમ કરી.
સ્લીવ કરવાની છે અને અહીંયા આપણે પેટર્ન કરવાની છે. જો હું તમને આમાં બતાવું કેવી રીતના કરવાનું છે. જો અડધું ઇંચ સૌથી પહેલાં લોંગ સ્લીવમાં, લોંગ સ્લીવની મેં એકેય નથી તમને કટ કરાયું. આ જો એમાં વીસની સ્લીવ છે એટલે અડધું ઇંચ આપણે અસ્તરવાળું છે, અડધું ઇંચ નીચે બાદ કરીને અને વીસની છે ને તો સાડા વીસ લેવાનું છે. હવે સાડા ત્રણ ઇંચ નીચે ઉતરવાનું છે, સાડા ત્રણ ઇંચ નીચે ઉતરીને અને ગાળો છનું હે, જો છનો ગાળો, મો મોહરી પાંચની નહીં, મોહરી આવશે ચારની અને બે ઇંચ અંદર.
જો હવે જો આપણે આને ખોલીને પછી આગળનો ભાગ અહીંથી આપણે થોડું જો અહીંથી આપણે આ ભાગ આગળ આવશે અને આ ભાગ પાછળ અહીંયા કટ કરી દેવાય. જો આ થઈ ગયું સ્લીવનું કટિંગ અને આગળનું આપણે કટિંગ કર્યું, મેં તમને એમાં સમજાવી દીધું છે કેવી રીતના આગળ પાછળનું કટિંગ કરવાનું છે. હવે આપણે મેઇન કાપડ ઉપર ને કોલરનું કટિંગ કેવી રીતના કરાય. જો આપણે આ છે સિલ્કમાં આપણે આ કાપડમાં સીવાનું છે આખું, આપણે જો આવી રીતના ડબલ ફોલ્ડ કરીને અને પછી આને આમાં જો મેં માપેથી જ કટ કરી લીધું છે. સરસ જો આટલું થોડુંક કટિંગમાં થોડુંક હે ને અસ્તરને અસ્તર કરતાં જે આપણે મેઇન ફેબ્રિક છે ને એ થોડુંક થોડુંક મોટું કટિંગ કરવાનું, એટલે એમાં હે ને આપણે ખોલા ન પડે ને એ આપણે ધ્યાન રાખવાનું. હવે એમાં પેટર્ન કરવી છે ને તો એમાં જો આવી રીતના આમ સેન્ટર કાઢવાનું, એમાં આપણે એમાં ક્રોસવાળી પેટર્ન કરવી છે, એટલે આવી રીતના આમાં સેન્ટ પછી આપણે એમાં જોવાનું છે કે આમાં કેટલું કેટલું થશે, કેટલી કેટલી આવશે, એટલે એમાં જોવાનું છે ને આવી આ પેટર્ન કરવાની છે. જો આપણે કસ્ટમરે આપી છે ને આપણે આ પેટર્નમાં કરીને દેવાનું છે. હવે આ બે ઇંચનું છે ને તો આપણે એમાં જોઈ લેવાનું કે આમાં કેટલું બે ઇંચનું કેટલું થશે. અહીંયાથી આપણે જો અહીંયાથી જોવાનું છે. હવે બે બે ઇંચમાં જો અહીંથી બેથી ત્રણ ઇંચનું છે ને એ ત્રણ ઇંચ ઉપર, પછી બીજું એક ત્રણ ઇંચ ઉપર, જો એક બે ત્રણ ચાર પાંચ છ, છ એમાં થયું હોય ને. હવે આપણે આપણું આવું કડક પુઠ્ઠો હોય ને એને મૂકીને હવે એમાં આપણે એક ઇંચનું અહીંયાથી જો ઘડી બાજુથી જ એક ઇંચનું આપણે પોળું કરવાનું છે. એક ઇંચનું જો આમ બી રીતના આમ પોળું કરીને અને આમ બોક્સ બનાવી દેવાનું છે. હવે દોઢ ઇંચ ઉપર અને અહીંથી દોઢ ઇંચ ઉપર, આ આખું ત્રણ ઇંચનું આપણે થઈ ગયું. હવે અહીંયાથી આપણે આને બોક્સ બનાવવાનું છે આવી રીતના. જો આવી રીતના આ બોક્સ બનાવી દીધું અને અહીંથી આપણે પછી અહીંથી આપણે આવું આમાં રાઉન્ડ શેપ લેવાનું છે. જો આપ આપણે આવી રીતના અમે માપ લઈને આ ડ્રોઈંગ કરી લીધું છે. પછી આના ઉપર અડધું અડધું ઇંચનું, જો અડધું ઇંચનું ઉપર રાખીને હવે આને કટ કરીને હું તમને સમજાવું તો જો તમને આને હવે અને હવે હવે આને એવી રીતના હજી થોડુંક પોળું લાગે છે એટલે આપણે થોડુંક કટ કરી દેવું. હવે આને આપણે આવી રીતના આમાં ગોઠવવાનું છે. અહીંયાથી જ આવી રીતના જો ડ્રોઈંગમાં આપણે આ ડ્રોઈંગ કર્યું છે ને, આમાં જ આવી રીતના અમે આને ડ્રોઈંગ કરવાનું છે. અને આપણે ડ્રેસ પલટાવી ને એવી રીતના ડ્રેસ પલટાવવાનું હોય અને બ્લાઉઝનું આપણે એવી રીતના જેવી રીતના આપણા બ્લાઉઝ પલટાવી ને એવી રીતના બ્લાઉઝમાં પલટાવીને કરવું હોય તો પલટાવી નહીં થાય. અને આપણે જો આવી રીતના મેં આ મેં તમને કટ કર્યું હતું, આ મૂકીને આવી રીતના સામે સામે પલટાવીને હવે આ મેન કાપડમાં એ મૂકીને આપણે કેમ આમથી આમ સિલાઈ, આમ આવી રીતના આમ સિલાઈ મારીને, આ બાજુથી આમ સિલાઈ મારીને, પછી અહીંયા અંદરથી કપ કટ કરીને ઝીણા ઝીણા કાપ મૂકીને અને આપણે કેમ ડ્રેસ બ્લાઉઝ પલટાવી એવી રીતના એને પલટાવી દેવાનું. અને હવે જો બીજું હું તમને કટ કરીને બતાવું. અને આપણે આવી રીતના પલટાવી ન કરવું હોય તો આપણે જે મેં એક ફર્મો રાખીને તમને બતાવ્યું ને, એ ફર્મો આના ઉપર આમ ગોઠવીને માપ લઈને અને આના ઉપર આપણે કટ કરવાનું અને એ ફર્મો વચ્ચે કેનવાસને વચ્ચે મૂકીને અને કેનવાસ ઉપર સિલાઈ કરીને પછી પલટાવવાનું. એ થોડુંક વધારે ફિનિશિંગવાળું થાય અને વધારે જાડું ન થાય એટલે આપણે ડાયરેક્ટ કાપડમાં જ પલટાવી દેવાનું. અને પછી લેસ પટ્ટીને જે તમારે મૂકવું હોય ને એ તમે મૂકી શકો. થઈ ગયું. હવે જો હવે આપણે મેં સ્લીવમાં કેવી રીતના મૂકીને કટ કર્યું, આવી જ રીતના પાછળ આગળ પાછળનું કટિંગ એવી રીતના જ આ મેઇન ફેબ્રિક ઉપર બીજા ઉપર એ મૂકીને થોડુંક થોડુંક મોટું રાખવાનું ને એવી રીતના કટ કરવાનું. આ જો પછી આમાંથી જ આની કોલર કટ કરવાનું, કોલરનું માપ લઈને એના આ આ મેઇન ફેબ્રિક અસ્તરનું નહીં, આના ઉપર કોલર કરવાનું. અને કોલર એ આપણે એના કેનવાસ ઉપર એ કટ કરી શકીએ, મોહરી આપણે મૂકી એના ઉપર કટ કરી શકીએ અને કાપડમાં કેન આ અસ્તર રાખીને એવી રીતે કટ કરી. એ વીડિયો હું તમને નેક્સ્ટ પાર્ટમાં શેર કરીશ. અને મારી વીડિયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.